જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પારડિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પારડિયા સાથે Dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌનું સ્વાગત છે Dwarka today Facebook page પર વૃંદા પારડિયા સાથે. આજની આ ધ્વજારોહણ ચીમનલાલ જગજીવન કારિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહી છે. સૌથી પહેલી કોમેન્ટ ઇન્દુ પરમાર, મનીષ પ્રજાપતિ, જે જે પિત્રોડા, અનિલ સોલંકી, રાજ, ભાવેશ આહિર, બાલુ ખોડિયાતર, જય દ્વારકાધીશ. કોયલીથી ઇન્દુ પરમાર, વડોદરાથી જય દ્વારકાધીશ. તો આપ સૌનું સ્વાગત છે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય. રાજસ્થાનથી પદ્મા પરમાર, જોશી પંકજ, ભીમભાઈ આહિર, બાલુ કોડિયાતર, જય દ્વારકાધીશ. ભગીરથ બુહારા, કરનિશા, જય દ્વારકાધીશ. ધીરે ધીરે લોકો જે છે જોડાઈ રહ્યા છે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણની અંદર. નૈના મહંત, રશ્મિક પટેલ, જય દ્વારકાધીશ. ભાઈજીભાઈ, અલ્પેશ પટેલ, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ અને સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ. ભગવાન પોતાના સ્વરૂપની વાત અર્જુનને કરી રહ્યા છે કે ભગવાનનું સ્વરૂપ શું છે, પોતાના સ્વભાવ વિશે, પોતાના પ્રકૃતિ વિશે ભગવાન જે છે જણાવી રહ્યા છે. એમાં વાત કરતા કરતા ભગવાનના ભક્તો વિશે વાત થઈ રહી છે કે ચાર પ્રકારે લોકો એમને જે છે તલવાર પર મેઇન વગર અધૂરી છે. કોમેન્ટ સ્ક્રોલ થઈ ગઈ, કોઈની કોમેન્ટ હતી પણ હું આખી વાંચી ન શકી. ભાવના કાનાણી, કલ્પેશ દલવાડી, જય દ્વારકાધીશ. ભગવાનને ચાર પ્રકારના લોકો જે છે, ભક્તો જે છે ભજે છે. એક તો પોતે દુઃખી હોય, યા તો સમાજનું દુઃખ જે છે, બીજાનું દુઃખ જે ન જોઈ શકતા હોય એવા બીજાના દુઃખે દુઃખી થનારા લોકો જે છે, જિજ્ઞાસુ લોકો અને કોઈ લાભ જેને જોઈએ છીએ એવા લોકો અને જ્ઞાની લોકો. અને એમાંથી ભગવાને કીધું કે મને સૌથી વધારે પ્રિય જ્ઞાની છે, કારણ કે જ્ઞાની જે છે એ ફળની આશા રાખ્યા વગર એ સમજે જ છે, જાણે જ છે કે બધું જ ઈશ્વરમય છે, બધામાં ઈશ્વર છે, એટલે એ કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વગર માત્ર ભક્તિ કરે છે, માત્ર મને જ ભજે છે, મારામાં સ્થિર, કારણ કે જ્ઞાન હોય, ખબર હોય, એટલે એ મારામાં સ્થિર રહે છે.
તો એવા લોકો, જ્ઞાની લોકો જે છે, ભક્તોમાં પણ ચારેયમાંથી મને વધારે જ્ઞાની ગમે છે. આ શ્લોક 18 19 સુધીનો, 18 સુધીનો શ્લોક થયો. 19મા શ્લોકમાં બહુના જન્માંતે જ્ઞાનવામાં પ્રબધ્યતે વાસુદેવ સર્વમિતિશ મહાત્મા દુર્લભ. અનેક જન્મોના અંતે જ્ઞાની આ સર્વ વાસુદેવ રૂપ જ છે એવું જાણીને મને પાડે છે, પરંતુ એવા મહાત્મા અતિ દુર્લભ છે. ભગવાન કહે છે કે પણ આવું જ્ઞાની થવું બહુ અઘરું છે. તમને 10 મિનિટ માટે આપણે 10 મિનિટ શું, 3 કલાકની આપણે પિક્ચર જોઈ લઈએ, સ્ક્રોલ કરતાં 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 આપણે ખબર જ ન પડે કે 1 કલાક 2 કલાક સુધી કેટલી રીલો જોઈ નાખી, 500થી ઉપર રીલ જોઈ નાખી હશે ને આપણે કંઈ જ ખબર ન હોય. પણ આપણે 10થી 15 મિનિટ માટે ભગવાનનું નામ લેવાનું હોય કે આપણે કોઈ એવું સત્કાર્ય કરવાનું હોય કે કંઈ ભગવાન વિશેને આપણે વિડીયો જોવાનો હોય તો એ આપણે ન થઈ શકે. મને આ બહુ જ અનુભવ છે, એટલે હું આજે આ શ્લોકની અંદર બહુ સ્પષ્ટતાથી આપણે કહી શકું કે અમે જ્યારે ગોમતીજીના જે મોજા ઉછળતા હોય એ વિડીયો લાઈવ કરતા હોય, ક્યાંક આગ લાગી હોય એ વિડીયો લાઈવ કરતા હોય, ક્યાંક ડેમોલિશન થતું હોય, ક્યાંક કંઈક પોલીસની સ્ટોરી હોય, ક્યાંય કોઈ ક્રાઇમમાં કોઈ પકડાયું હોય તો શું ક્રાઇમ છે, કેવું ક્રાઇમ છે, કોણ ક્રાઇમમાં કોણ ચોર છે, એ જોવામાં લોકોને વધારે રસ હોય છે. એ સ્ટોરીના વ્યૂઝ વધારે જતા હોય છે, એ લાઈવ પણ બહુ જબરજસ્ત જતું હોય છે. પણ અત્યારે જ્યારે લાઈવ ધ્વજારોહણનો વિડીયો થતો હોય છે એને લોકો ઓછા જોવે છે. દ્વારકાના લોકોને રોજ ધ્વજા સામે જ દેખાતી હોય, રોજ ધ્વજાના સામે જ દર્શન કરતા હોય, તો એમને આ લાઈવમાં રસ ન હોય. પણ જો આ જ જગ્યાએ અગર કંઈ બીજી લાઈક પંચાયત ટાઈપનો કોઈ વિડીયો હોય તો ફટાફટથી બધા લાઈવ થશે. જો વરસાદ આવશે તો ફટાફટથી બધા લાઈવ થશે, ક્યાંય આગ લાગશે કે કંઈ બીજું થશે. કોઈની આમાં કોમેન્ટ છે, શાયદ હિન્દીની અંદર કોઈની કોમેન્ટ છે કે ये मंदिर कहाँ पे है. कमेंट स्क्रॉल हो चुके, मैं नाम नहीं आपका देख पा रही हूँ, लेकिन ये मंदिर द्वारिकाधीश का मंदिर है और गुजरात के पश्चिम में देवभूमि द्वारका जिला में ये मंदिर है। और ये मंदिर और ये द्वारका धाम जो चार धामों में से एक है। કોઈ નહીં આમાં કોમેન્ટ છે. ભગીરથ કરીને, ભગીરથ બોહારા करनी सर, आप कहाँ से देख रहे हो? भगीरथ जी, आप भी कमेंट कीजिए कि आप कहाँ से देख रहे हो. શાયદ કોઈ લાઈવ જોઈ રહ્યું છે અને એમાં એમણે કોમેન્ટ કરી છે. કિશન રાજા, અનિલ મહેશ્વરી, પ્રાણથી વહાલું દ્વારકા ધામ અને જીવથી વહાલા મારા દ્વારિકાધીશ, હું માગું અને તું આપે એ મારી માંગણી પૂરી થઈ કહેવાય. કાના, મારા માગ્યા વગર તું કંઈ આપે એ તારી લાગણી કહેવાય. બહુ જ સુંદર એવી કોમેન્ટ. જય દ્વારકાધીશ. રાજપૂત સહદેવસિંહ, રામકુમાર, પ્રીતિ સોની, કિશન રાજા, જય દ્વારકાધીશ.
એટલે ભગવાન કહે છે કે જ્ઞાની થવું બહુ જ અઘરું છે. જ્ઞાની લોકો બહુના જન્મંતે, કેટલાય બધા એના જન્મ થાય ને ત્યારે એ આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે કે બધું જ જે છે ઈશ્વરમય છે. કદાચ આપણે જેટલા પણ સાંભળીએ છીએ, જેટલા પણ કદાચ જોડાયેલા છીએ ને આપણે જે લોકો માનીએ છીએ કે જે છે દ્વારિકાધીશ છે, જે છે વિષ્ણુ જ છે, મહાવિષ્ણુ સર્વોપરી કહેવાય છે કે સૌથી વધારે સર્વોપરી જો કોઈ સત્તા હોય તો એ મહાવિષ્ણુ સત્તા છે. દ્વારકામાં તમે જુઓ ને તો દ્વારકાની અંદર દ્વારકાધીશની મૂર્તિને તમે જુઓ ને તો કહેવાય કૃષ્ણ કે જે દ્વારકા આવ્યા હતા દ્વારકાધીશ, પણ અહીં એકચ્યુઅલી મૂર્તિ વિષ્ણુ સ્વરૂપ મૂર્તિ છે. અહીં ચાર ભુજામાં ચાર હસ્તની અંદર દ્વારકાધીશનું કૃષ્ણનું વિષ્ણુ સ્વરૂપ પૂજાય છે. તો કહી શકાય કે આ મહાસત્તા જે કહેવાય છે કે જે સર્વોપરી મહાસત્તા વિષ્ણુ, જે બધાની ઉપર બ્રહ્માંડનું સંચાલન કરતા બ્રહ્માંડમાં જે સ્થિત છે, આખું જ જે જગત જેને સર્વવ્યાપક સર્વ જગ્યાએ જે છે, રામ અને કૃષ્ણ પણ નહીં, એ તો એના અવતારો છે વિષ્ણુના, પણ જે મહાવિષ્ણુ જે કહેવાયા છે કે જે સૌની ઉપર છે એને સમર્પિત આ મંદિર છે. પણ દ્વારકાની અંદર છે કૃષ્ણનું, અહીંયા કૃષ્ણએ જન્મ લીધો તો અહીંયા રાજ કર્યું હતું, એટલે આપણે દ્વારકાધીશનું મંદિર બોલીએ છીએ, દ્વારકાનું મંદિર બોલીએ છીએ. પણ ઘણા એવા જ્ઞાની લોકો, તત્વજ્ઞાની લોકો માને છે કે આ દ્વારકાધીશ એમનું સ્વરૂપ છે, પણ આ અંદર મૂર્તિ જે છે ને વિષ્ણુ સ્વરૂપ મૂર્તિ છે. અંદર ભગવાનના ચાર હાથ જે છે જે વિષ્ણુને સમર્પિત છે, વિષ્ણુને ચાર હસ્ત છે, એટલે દ્વારકાધીશની મૂર્તિ તો ખરી, પણ આ વિષ્ણુને સમર્પિત મંદિર કહી શકાય. કોઈએ મને મંદિરનો કોમેન્ટ કરી એટલે મને યાદ આવ્યું કે આ મંદિર કોઈએ પૂછ્યું છે, આમાં હિન્દીમાં કોમેન્ટ છે કે મંદિર કहाँ पे, तो ये मंदिर गुजरात के देवभूमि द्वारका जिला में और द्वारका जो एक धाम है वहाँ पे स्थित है। તો બહુના જન્માંતે એટલે ઘણા બધા જન્મો લ્યો ને ત્યારે તમે આ વાતને જાણી શકો. પણ આપણે તો આ લાઈવની અંદર જ જાણીએ છીએ ને, કદાચ તમે આ ગીતા પૂરી થતા થતા માનવા પણ લાગશો કે ના, જે છે એ માત્ર સ્વયં સર્વોપરી વિષ્ણુ છે, જ્યાં જે જગ્યાએ દેખાય છે એ પર બ્રહ્મ છે, પર બ્રહ્મનું જ રૂપ વિષ્ણુ છે ને એ જ રામ ને કૃષ્ણ ને અવતારો લે છે. પર બ્રહ્મ માત્ર એક છે, પણ આપણે એમને ત્રણ અલગ અલગ શક્તિઓની અંદર મૂકીએ છીએ અને એ ત્રણ શક્તિઓથી આપણે સમજાવવા માટે થઈને આપણા પુરાણોએ આપણને એ ત્રણ શક્તિઓના નામ આપી દીધા કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. પણ અંતે ત્રણે ત્રણ એક છે અને અંતે પર બ્રહ્મ જે છે એ એક જ છે. પણ એ સમજતા બહુ વાર લાગે છે, બહુના જન્માંતે ઘણા બધા જન્મો પછી આ વસ્તુ સમજાય છે કે જે છે એ બધું જ સર્વ વાસુદેવ રૂપ છે અને પછી કૃષ્ણને પ્રાપ્ત કરી શકાય છે. પછી એ મહાત્માની એ સમજ કેળવવી બહુ અઘરી છે ને સમજ જ્યારે આવે છે ત્યારે માની લેજો કે આપણો હવે આ મનુષ્ય તરીકેનો કદાચ ઉત્તમ અને છેલ્લો અવતાર હશે, છેલ્લો જન્મ હશે કદાચ આપણો. ક્યાં એવા આપણા પુણ્ય હશે કે આપણા સમાજને આપણે કેળવી શકીએ, પણ આ સમાજને માનવું, એને ધર્મ તરીકે અપનાવવું અને એવું જ્ઞાની થવું, એવું સંત થવું એ બહુ જ કઠણ છે, એ બહુ જ અઘરું છે. પલભરની અંદર જો સામાન્ય પણ પરીક્ષા આપણી કરવામાં આવે ને તો આપણે ડગી જાય. આપણે નરસિંહ મહેતા અને આપણે મીરાબાઈ થવું આપણા માટે બહુ જ દુર્લભ છે. સંબલપુર ઓરિસ્સાથી રસરાજ બહેરા, જય જગન્નાથ. દેખ રહે हैं. ફાલ્ગુની મનિયાર, જય દ્વારકાધીશ. બાલકૃષ્ણ ગોપાની, જય દ્વારકાધીશ. મને ઘણા બધા લોકો પણ કહેતા હોય છે કે ઘણા લોકો બહારથી પણ આમાં કનેક્ટ થતા હોય છે, આઉટ ઓફ ગુજરાત, આઉટ ઓફ ગુજરાતીઓ. પણ મારી પકડ અને મારું બોલવું અને બધું જ ગુજરાતીમાં ફાવતું હોય છે, તો હિન્દીમાં ડિસ્ક્રાઇબ નથી કરી શકતી. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા ખુલી ગઈ છે. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત અને સફેદ રંગની ધ્વજા, તારી ધોરી ધ્વજાઓ ફરકે, જોઈ મારું મન હરખે. બહુ જ સુંદર એવી ધ્વજા. આજની આ ધ્વજારોહણ ચિમનલાલ કાર્ય પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું. જયરાજ રાણા, જય દ્વારકાધીશ. યશ રાખોડિયા, જય દ્વારકાધીશ. સુધીર પટેલ, વિપુલ વિમલ નકુમ, જય દ્વારકાધીશ. કરમુર લખન આહિર, જય દ્વારકાધીશ. ભોગાભા કેર, જય દ્વારકાધીશ. વિજયશ્રી ગોલ, જય દ્વારકાધીશ. નિલેશ રાયઠટ્ટા, ઈશ્વરભાઈ જોગરાણા, જ્યોતિ રાવલ, જય દ્વારકાધીશ. ભૂમિ પટેલ, જય દ્વારકાધીશ. પ્રજ્ઞાબેન સામાણી, જય દ્વારકાધીશ. અહીંથી જ જોઈ રહ્યા છે, દ્વારકાથી જ, જય દ્વારકાધીશ. સારું કહેવાય કે દ્વારકાના લોકો, નહીતર જનરલી બહારના જ લોકો મારી સાથે આમાં જોડાતા હોય છે. ભરત ભાંભી, ઘનશ્યામ પટેલ, સુરેશ પરમાર, જય દ્વારકાધીશ. પારુલ પાંચેરા, જય દ્વારકાધીશ. અલ્પેશ ડાંગર, જયરામ રબારી, વિમલ નકુમ, નરેશ નાગર અમદાવાદથી, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. અને આવતીકાલે પણ બહુ જ સુંદર શ્લોકની અંદર વર્ણન છે, ભગવાન બહુ સરસ સમજાવે છે. શા માટે હું કહું છું કે સર્વોપરી વિષ્ણુ છે, એનું કારણ જે છે આવતીકાલે ખુલશે. આવતીકાલે સુંદર એવું વર્ણન ભગવાન જે છે એ 20મા શ્લોકમાં કહેશે. 19મા શ્લોકમાં તો ભગવાને કીધું કે મને જ્ઞાની પ્રિય છે, કારણ કે જ્ઞાની કોઈ જાતની આશા નથી રાખતા. जी, यहाँ पे कमेंट है पवार भैया का, हिंदी में बोलने का प्रयास कीजिए। मेरी हिंदी थोड़ी वीक है और मैं यहाँ से ठोस गुजराती हूँ, तो मैं हिंदी थोड़ी दिक्कत होती है बोलने में, इसीलिए नहीं बोल पाती। लेकिन हमसे जुड़ने के लिए और लाइव दर्शन करने के लिए thank you so much Pawar भैया। आप कहाँ से देख रहे हो, कमेंट में आपका नाम आपने लिखा है, लेकिन किस जगह से देख रहे हो वो भी कमेंट कीजिए।
हमें भी पता चले कि आउट ऑफ गुजरात हमें कौन कौन देख रहा है। ગાંધીનગરથી વિજયસિંહ પરમાર, જય દ્વારકાધીશ. જામખંભાળિયાથી પુંજાભાઈ કરમૂર. છાણી વડોદરાથી બલવંતસિંહ, જય દ્વારકાધીશ. મિતેશ પ્રજાપતિ, વિજયસિંહ પરમાર, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે અને જાણીશું આગળ પણ ભગવાન વિશે કે આવતીકાલે બહુ સુંદર વાત જે છે ભગવાન કહે છે અને આપણે ક્યાંક ને ક્યાંક આ બધું લાગુ પણ પડે છે, એટલે કાલની વાત પણ જલ્દીથી મળીશું. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padiya સૌનું જય દ્વારકાધીશ.